Welcome to Lagndeep Sadi guys. તમારા માટે લઈને આવ્યા છીએ મિરર વર્ક પટોળા ટાઈપમાં એકદમ ફેન્સી ડિઝાઇન. આખો પીસ ઓપન કરીને જોવાના છીએ. એ પહેલાં વિડીયોમાં નવા હો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તમારા મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં. કટવર્ક બોર્ડરનું કામ રહેવાનું છે. ફેન્સી અને યુનિક સિમ્પલ સોબર ઝીણી ડિઝાઇનનો પલ્લુ પણ રહેવાનું છે. આ નીચેની યુનિક અને ફેન્સી પેનલ બોર્ડર આપેલી છે. ઓલ ઓવર અજરક ટાઈપની ડિઝાઇન આપેલી છે, જોઈ શકો છો. ટુ ડી કલર શેડ છે. કાપડની વાત કરીએ તો કોટન બેઝ કાપડ રહેવાનું છે મિરર વર્કમાં. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ મેચિંગ રહેવાનું છે. ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ છે, ફેન્સી અને યુનિક બ્લાઉઝ પણ આપેલું છે. કલરની વાત કરીએ તો ટોટલ છ કલરનું મેચિંગ આપેલું છે, એ પણ તમને બતાવવાના છીએ. કલર ચાર્ટની વાત કરીએ ને ટોટલ છ કલરનું કોમ્બિનેશન આવેલું છે. બધા ટુ ડી કલર શેડ રહેવાના છે. જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી અમારા નંબર કોમેન્ટ કેપ્શનમાં આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી શકો છો. એક પીસ ઓર્ડર પણ બુક કરાવી શકો છો અથવા અમારા શોપની મુલાકાત લેવા માંગતા હો તો અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો. ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ બુક કરાવી શકો છો. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.